નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ચારની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના પેજ નંબર પિસ્તાલીસ ઉપર આપણને જે ચિત્ર આધારિત વાર્તા લેખન આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ચારની જે મારી લેખન પોથી છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક પેજના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ચિત્ર આધારિત વાર્તા લેખન. પેજ નંબર પિસ્તાલીસ ઉપર આપણને આપેલી છે. અહીંયા કહ્યું છે કે આપેલા ચિત્રના આધારે વાર્તા લખીએ અને વાર્તાનું નામ આપવાનું છે. તો આ વાર્તાનું નામ આપણે આપીશું જાદુઈ ગુફા. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાનું ચિત્ર આપણને આપેલું છે. ગુફા છે, ગુફામાં એક સિંહ બેઠો છે, એક અહીંયા શિયાળ બહાર બેઠું છે અને અહીંયા તમે જોઈ શકો છો કે સિંહના પંજા છે. તો આ જે ચિત્ર છે એના ઉપરથી આપણે સરસ મજાની વાર્તા લખવાની છે અને વાર્તા લખીએ એ પહેલાં તમારા માટે એક સરસ મજાની સૂચના છે કે ધોરણ ચારની આ જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પેજના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, જેથી કરીને તમે આ લેખન પોથી જે છે તેને ખૂબ સારી રીતે લખી શકો. અને બીજું કે આ એપ્લિકે આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન પર પણ આ જે મારી લેખન પોથી છે તેના દરેકે દરેક પેજના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, અહીંયા તમને જે વાર્તા છે લખવા માટે તમે જોશો તો તમને દસ બાર લીટીની જગ્યા આપેલી છે, તો આપણે પણ અહીંયા દસ બાર લીટીમાં જ તે આ જે વાર્તા છે લખેલી છે, જેથી કરીને તમે ખૂબ સરળતાથી લખી શકો. જુઓ, એક ગાઢ જંગલમાં એક ચતુર શિયાળ રહેતું હતું, જેણે એક જાદુઈ ગુફા શોધી કાઢી હતી. આ ગુફાનો દરવાજો ખુલજા સિમસિમ કહેવાથી કહેવાથી જ ખુલતો હતો. એક દિવસ સિંહ શિયાળને ગુફા ખોલતા જોઈ ગયો અને ગુફામાં છુપાઈને શિયાળના આવવાની રાહ જોવા લાગ્યો. થોડા સમય પછી શિયાળ ત્યાં આવ્યો. તેણે ગુફામાં સિંહના અંદર જતા પગલાં જોયા પણ બહાર આવતા પગલાં ન જોયા. શિયાળને તરત જ ખ્યાલ આવી ગયો કે સિંહ ગુફામાં જ છે. પોતાની ચતુરાઈ વાપરીને શિયાળ ચૂપચાપ ત્યાંથી જતું રહ્યું અને સિંહ ભૂખ્યો જ રહી ગયો. આ વાર્તા શીખવે છે કે બુદ્ધિ અને ચતુરાઈથી મોટા જોખમ ટળી શકે છે. તો અહીંયા આપણે આજે વાર્તા છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આજે લેખન પોથી છે તેના એક નવા પેજના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. કોઈ પણ પીડીએફ અહીંયા તમે વોટ્સઅપ પર પ્રાપ્ત કરી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.